દીવ ખાતે આગામી વીસ એપ્રિલથી લોકસભા ચૂંટણીના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કેતન પટેલ પ્રચારનો કરશે શુભારંભ, જેને લઈને દમણ દીવ કોંગ્રેસના યુવા અધ્યક્ષ મયંક પટેલે આપી માહિતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સાતમી મે મતદાનના દિવસે પણ કેતન પટેલ દીવમાં જ રહેશે.
નમસ્કાર મિત્રો, આપણા દમણ દીવ લોકસભાના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર શ્રી કેતનભાઈ ડાયાભાઈ પટેલના દીવ ડિસ્ટ્રિક્ટના કાર્યક્રમો આ મુજબ રહેશે. એપ્રિલ મહિનામાં વીસ એપ્રિલ, એકવીસ એપ્રિલ, બાવીસ એપ્રિલ, ત્રેવીસ એપ્રિલ અને ચોવીસ એપ્રિલમાં દીવના કાર્યક્રમો રહેશે અને તે ઉપરાંત મે મહિનામાં બીજી મઈ, ત્રીજી મઈ, ચોથી મઈ, પાંચમી મઈ અને છઠ્ઠી મઈએ દીવમાં જ કાર્યક્રમ રહેશે અને વોટિંગ મતદાનનો જે દિવસ છે એ સાતમી મઈ, એ દિવસે પણ શ્રી કેતનભાઈ ડાયાભાઈ પટેલ દીવમાં જ રહેશે.